નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને AMC દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરને AMC દ્વારા શણગારવામાં આવશે. આગામી 9 અને 10 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ દરમિયાન પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાયબ્રન્ટના આમંત્રિત પ્રમુખો સાથે પ્રવાસન સ્થળની મુલાકાત કરી શકે છે. આ સમયે તારીખ 9 જાન્યુઆરીએ પીએમ મોદી રાત્રે રાજભવનમાં રોકાણ કરશે. આ રોકાણ દરમિયાન એક સમીક્ષા બેઠક અને રાજભવન ખાતે મહેમાનો સાથે રાજકીય ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 10 જાન્યુઆરીએ મહાત્મા મંદિરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. વાયબ્રન્ટ ગુજરાત 2024ને લઈને અમદાવાદના એરપોર્ટ ઉપર તૈયારીઓ તેજ થઈ ગઈ છે. તો વાયબ્રન્ટ સમિટને કારણે અમદાવાદ એરપોર્ટ વિશેષ ચાર્ટર્ડ પ્લેનથી ધમધમતું રહેશે. અમદાવાદ એરપોર્ટ ઉપર ગુજરાતની ઝાંખી કરાવાશે અને ગુજરાતની અસ્મિતાની ઝલક બતાવીને અતિથિઓનું સ્વાગત કરાશે. તો અમદાવાદ એરપોર્ટ જવાના રસ્તાઓ ઉપર રંગરોગાન, બેનર, પોસ્ટર સહિતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બ્રિજ સાથે રસ્તા ઉપર લાઇટિંગ કરાશે અને તેને સુશોભિત કરવામાં આવશે. આ માટે કુલ 1.25 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. બ્યુટિફિકેશન સહિતની તમામ કામગીરી પણ કરવામાં આવશે.
અમદાવાદની જેટલી પણ એન્ટ્રીઓ છે પ્રવેશવાની, એ એન્ટ્રીઓનું બ્યુટિફિકેશન મહાનગર દ્વારા ચાલી રહ્યું છે. એરપોર્ટથી શરૂ કરી ઇન્દિરા બ્રિજ સુધીનો રોડ એક VVIP road છે અને એના ઉપર એક અલગ જ પ્રકારનું બ્યુટિફિકેશન કરવામાં આવનાર છે. આઇકોનિક રોડની ડિઝાઇન બનાવવામાં આવી છે, જેની ઉપર પાર્કિંગ, તદુપરાંત અલગ અલગ પ્રકારના સ્કલ્પચર, વિવિધ પ્રકારની વેરાયટીવાળી લાઇટો, તદુપરાંત ફાઉન્ટેન, આવી અલગ અલગ વેરાયટી પ્રકારની રોડ બનાવવામાં આવેલ છે. અમદાવાદનો આ પ્રથમ આઇકોનિક રોડ હશે અને એને પરિણામે જે લોકો અમદાવાદની અંદર પ્રવેશતા હશે અથવા તો એરપોર્ટ રોડથી ગાંધીનગર જતા હશે, એનું એક અલગ જ પ્રકારનું નજરાણું, બ્યુટિફિકેશન આવનાર સમયમાં 8 જાન્યુઆરીથી જોવા મળશે.
ગુજરાત સરકાર દ્વારા આયોજિત વાયબ્રન્ટ સમિટ આગામી 10મી જાન્યુઆરીથી 12મી જાન્યુઆરી સુધી ગાંધીનગરના મહાત્મા મંદિર પાસે યોજાશે. આ કારણે અહીંના કેટલાક રૂટ ઉપર અવરજવર માટે પ્રતિબંધ મુકાયો છે. તો ગાંધીનગરમાં મહાત્મા મંદિરને જોડતા ગ0થી ગ5 સુધી રસ્તો જાહેર જનતા માટે બંધ કરવામાં આવ્યો છે. તો સાથે જ 9થી 13 જાન્યુઆરી દરમિયાન ગ0થી ગ5 સુધીનો રસ્તો જાહેર જનતા માટે બંધ રહેશે. VVIP મુવમેન્ટના કારણે રિંગ રોડના કેટલાક ભાગ ભારે વાહનો માટે પણ બંધ કરવામાં આવ્યા છે. વધુમાં આગામી 9થી 13 જાન્યુઆરી દરમિયાન નાના ચિલોડાથી વૈષ્ણોદેવી સર્કલ અને વૈષ્ણોદેવીથી નાના ચિલોડા સુધી ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.